દર વર્ષની જેમ આ વર્ષે પણ ગિરિમથક સાપુતારામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 26 જુલાઈના રોજ સવારે 9 કલાકે સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ 2025નો શુભારંભ કરાવશે, જેમાં પ્રવાસન મંત્રી તેમજ આદિજાતિ રાજ્યમંત્રી સહિત અન્ય અતિથિઓ ખાસ ઉપસ્થિત રહેશે. આગામી 26 જુલાઈથી 17 ઓગસ્ટ એમ 23 દિવસ સુધી યોજાનાર આ રંગારંગ ફેસ્ટિવલના પ્રથમ દિવસે સવારે 9 કલાકે એક ભારત શ્રેષ્ઠ ભારત થીમ પર ગુજરાત સહિત 13 રાજ્યોના 354 કલાકારો દ્વારા ભવ્ય ફોક કાર્નિવલ પરેડ યોજાશે, જેમાં મહારાષ્ટ્ર, પંજાબ, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, આસામ, મધ્યપ્રદેશથી તેલંગાણા, કર્ણાટક, હિમાચલ પ્રદેશ, હરિયાણા અને ગુજરાતના ડાંગી લોકનૃત્ય, છત્રી હુડો, રાઠવા નૃત્ય, સીદી ધમાલ, તલવાર રાસ, ડોબરુ કિરચા, ગરબા, બાવન બેડા, ડાંગી કહાદિયા નૃત્ય, મેવાસી નૃત્ય તથા જુદા જુદા ફોક કાર્નિવલના પ્રોપ્સ એન્ડ પ્રોપર્ટીઝ જેવા કે લોકમેળો, મોટા કાવડી, જમ્પિંગ કાવડી, big puppets, Ladakh mask, snow lion, Leh wings, face mask જેવા પરંપરાગત અને આકર્ષક પ્રોપ્સનો પણ સમાવેશ કરાશે. વધુમાં 23 દિવસ ચાલનારા સમગ્ર ફેસ્ટિવલના મુખ્ય આકર્ષણોમાં દર સપ્તાહના અંતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. અલગ અલગ સાપ્તાહિક કાર્યક્રમો જોઈએ તો પ્રથમ સપ્તાહને ટ્રાઇબલ હેરિટેજ વીક તરીકે પ્રસ્થાપિત કરી ઇવેન્ટ સ્થળ આસપાસ આર્ટ એન્ડ ક્રાફ્ટ, આદિવાસી વાનગીઓનો રસથાળ, સેલ્ફી ઝોન તેમજ આદિવાસી બંધુઓના વિવિધ હુનરને પ્રદર્શિત કરવાનું આયોજન કરાશે. આ સાથે અન્ય સાપ્તાહિક કાર્યક્રમોમાં ગીતા રબારી, પાર્થ ઓઝા, રાગ મહેતા જેવા ગુજરાતના ખ્યાતનામ કલાકારો પોતાના કંઠથી સમગ્ર ફેસ્ટિવલને દીપાવશે. તો સાથે જ આ પ્રસંગે ખાસ કેરળથી થેક કિનકાડુ અટ્ટમ મ્યુઝિકલ બેન્ડને પણ આમંત્રણ અપાયું છે, જે 27 જુલાઈ રવિવારના દિવસે પ્રસ્તુતિ કરશે. ઉપરાંત ગુજરાતના ઉભરતા કલાકારો અને કોલેજ બેન્ડને પણ અહીંયા પરફોર્મ કરવા માટેનું સ્ટેજ ઉપલબ્ધ કરાવાશે. સાથે જ વિવિધ પ્રદેશના અનેક ખ્યાતનામ કલાકારો અહીં પોતાની કલા નૃત્ય રજૂ કરનાર છે. ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ.